ભાઈઓ, આજ આપણી વાડીનો બ્લોગ બનાવવાનો છે. અમારી વાડી રખડાવા આવ્યા ને તમે અવનવી ચીજ ને અવનવી વસ્તુ ને અવનવું બધું બતાવવાનો છું તમે. તો છેલ્લે લગી આપણું વિડીયો જોતા રહેજો. અમારી વાડીની ફેસિલિટી, અમારી નવી નવી જુગાડ બનાવેલા છે બધી વસ્તુમાં અને અમારી અહીંની કન્ડિશન તમને હું બતાવવાનો છું. તો આપણું વિડીયો ભાઈઓ છેલ્લે લગી જોતા રહેજો. જો ભાઈ, એટલા જુવાનિયા છે વાડીએ અને આવડા કંઈક ફંદા કરી રહ્યા છે.
જુવાન જુવાન જુવાન. કામ કરો. જુવાન લેવો હોય તો જુવાન.
જો ભાઈઓ, આ જુવાન વેચી રહ્યા છે અને આપણી વાડીનો નજારો છે. એટલા જુવાનિયા અમે વાડીએ સ્પેશિયલ રખડવા આટો મારવા આવ્યા છીએ. જો ભાઈઓ, આ પપુડી વગાડે છે, જોઈ શકો છો તમે. આ ભાઈ પપુડી વાળો વાણા. જો અહીંયા એક ખાટલો છે, અહીંયા પાઇટ છે આ ભાઈની, અને
હાલો ભાઈઓ, વરરાજો, કોઈને વરરાજાની જરૂર હોય તો ભાઈઓ હાલો વરરાજો.
અહીંયા હમણાં ડેલો બનાવવાનો છે. જો ભાઈઓ, વાડીએ કેમેરો પણ વાડીએ મૂકેલો છે.
એમાં કામ કરે, એમાં
આ હોલ.
વરરાજો લેવો હોય ને વરરાજો.
જો ભાઈઓ, અહીંયા કંઈક નવી નવી વસ્તુનો આવડા કંઈક કારનામા કરી રહ્યા છે. જો ભાઈઓ, અહીંયા ફરતી કર આપણે અમારા અહીંયા ભાઈઓ ઢોર બોર બાંધેલા હોય એટલે દીપડાની ને એવી રંજાડ રહે છે. એટલે ભાઈઓ અહીંયા ડેલો મૂકવાનો છે અને અહીંયા ફરતી કોર અહીં જાળી મારવાની છે. આ વંડાની ફરતી કોર જોઈ શકો છો તમે. જો આપણી આ ચીકુડી ને એવું બધું છે વાડીએ, અને અહીંયા એમના સાધન સામગ્રી પડી છે. જો અહીંયા ઢોર ને એવું બાંધ્યું હોય ભાઈઓ, તો રાતની જરીક ઉપાધિ રહે. અહીંયા ગાયનું ઢાળિયું છે. આ જોવાની આજે ઘોંકા લે છે. જો સુપર અહીંયા કુંડી મુંડી છે. હવે કુવામાં પણ તળ બળ બધું ઊંચું આવી ગયું છે, તમને જરીક બતાવી દઉં. જો ભાઈઓ, કૂવો પણ આખો ભરાઈ ગયેલો છે પાણીનો. વરસાદ ભાઈઓ એટલો પડ્યો કંઈક માપ બારું છે. તમને અંદાજ આવી જશે અહીંથી જોઈને. જો આમ ઓલા ખેતરું પાણીના ભરેલા છે. અહીંયા આ ખેતરમાં હજુ પાણી ભર્યું છે. વરસાદ રૂકવાનું નામ લેતો નથી. તો આજે અમે વાડીએ અમારે સ્પેશિયલ બધું નજારો જોવા અને રખડવા માટે બધે જોવાની ભેગા થયા છીએ. જો કૂવામાં કેટલું પાણી છે, ઉપર તમે ભરી લો ને એટલું પાણી છે. જો છે ને ભાઈઓ, હજુ તમને નવી નવી વસ્તુ બે ત્રણ બતાવું. જો ભાઈઓ, એ કંઈક નવું નવું કંઈક કરી રહ્યા છે. જો આ બે જુવાનિયા વાયદું કરી રહ્યા છે. આપણા ગાય માતા છે, આ બીજા ગાય માતા છે ને ઓલી બાજુ ત્રીજા છે. અહીંયા ધુમાડો કર્યો છે મચ્છર ના કરડે એની માટે. અને આ નાનું બદુડું છે, આ એમનું રહોડું છે નાનું એવું.
રેડી. ઓલી બાજુ રૂમ છે, અહીંયા એમનું બધું સ્ટોર કરેલું છે બધું માલ સામાન. એક અહીંયા રૂમ છે, એમાં આડાવરો વસ્તુ સ્ટોર કરેલો છે. આ એ ભાઈનો દતાર છે બધાનો. અને આ ભાઈઓ કડબ કાપવા માટેનો ભાઈનો જુગાડ બનાવેલો છે. ભાઈઓ, આ પપુડી વાળો વયસમાં ગોદા લીધા રાખે છે.
હલો ભાઈ.
પપુડી વાળો.
Bye bye, tata, good bye, ગયા.
ના, મોટો વિડીયો ઉતારું છું. ના ના. અને જો આ ભાઈનો હોલ છે, એમનું મિની ટ્રેક્ટર અહીં વાડીએ પડ્યું છે. આ જો એમની વાડીનું ફેસિલિટી, અહીંયા એમનું રહોડું છે, ગેસ બેસ ને બધું મૂકેલું છે, પંપ પંપ વાડીએ. જો અહીંયા સાધન સામગ્રી બધી A to Z, નાનું મોટું મટીરિયલ. જો અહીંયા બધાય એમના ભાઈઓ ડ્રેગન ફ્રૂટ છે. આપણા બીજા વિડીયોમાં ડ્રેગન ફ્રૂટનો વિડીયો આવશે, એ જરી જોઈ લેજો. જો આ એમના બધા કેરેટ ને એવું બધું છે. અને આ એમનું ટ્રેક્ટર છે, આ એમનો રેકડો છે માલ સામાન હારવા માટે. ખાતર બાતર ને એવું બધું પડ્યું છે, નીહણી બીહડીને છે ને ભાઈઓ જમાવટ. તમે બધું અલગ અલગ ગમો ભાઈઓ. ની લાઈનો ને ભાઈઓ ચા સડાવી છે આવડા, હવે ઝાડવામાંથી લાઈનને સડાવી છે, તમે જોઈ લો.
ભાઈ આવી જા.
બોલો બોલો ભાઈઓ, અહીંયા આવડા કંઈક નવા કરી રહ્યા છે, તો આપણા શોર્ટ ભેગા કંઈક નવું.
અમે પણ આ વિડીયો ઉતારી છે, તમારે જેવું કામકાજ ચાલુ છે અહીંયા.
હા, સારું.
હાલો ભાઈઓ, ચાલુ કર્યું ને?
બે ભાઈ મજૂર નીકળ્યા.
હાલો ભાઈઓ.
આ કરજો ભાઈઓ, મજૂરને હાલવા દો, મજૂરને હાલવા દો.
આ મજૂરી કામકાજ કરે છે 200 200માં. તમારે કોઈને કરવું હોય તો કહીજો, આ બધા બધા આવી જાય છે બધે અહીંયા.
રેડી, આ જોવાની કંઈક કરી રહ્યા છે.
હાલો ચાલુ.
હાલો ભાઈઓ, જુઓ, આ દેશી જુગાડ બનાવેલો છે. આ ધારિયું કાપી નાખેલું છે. આ નીણ કાપવા માટેનો જુગાડ છે ભાઈઓ. આમાં નીણ નાખીને આમ દબો ને એટલે તરત કપાઈ જાય ભાઈઓ, અને ઝાઝી નીણ કપાય, થોડીક નહીં.
જો ભાઈઓ, એ ઝાઝી નીણની વાત કરે છે, પણ ઈવડે એમનું બહુ ખાસું ન માનવું ભાઈઓ. જો ભાઈ, આ એમની વાડીએ મશીન પણ છે સિસોડાનું. આપણે એ તો જરીક રહી ગયું હતું આપણે દેખાડવાનું. અને આ અમારી આખી પલટન હતી, જોઈ લો. અમારા કાકા છે અને એમની વાડી અમે બધા જુવાનિયા ભેગા થયા છીએ. આ મશીનને ઢાંકવા માટેનું ભાઈએ ડબ્બો બનાવેલો છે. જો મશીનને પણ કાંઈ થાય નહીં.
આ ખિલાય ભરાણો.
જો જોઈ લો, કમ્પ્લીટ. જે આપણે આ વાડીનો બ્લોગ બનાવેલો હતો, તમને ભાઈઓ સારો લાગે તો લાઈક અને શેર અને આપણી ચેનલને ભાઈઓ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.